નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ સેવન ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. સમાચાર છે કે સરસ્વતી તાલુકાના જંગરાલ ગામે શ્રી ચામુંડા માતાના મંદિરે દર અજવાળી પૂનમે દાતાશ્રી દ્વારા યજ્ઞ કરવામાં આવે છે. સરસ્વતી તાલુકાના જંગરાલ ગામે શ્રી ચામુંડા માતાના મંદિરે દર અજવાળી પૂનમે મોટી સંખ્યામાં માતાજીના ભક્તો ચામુંડા માતાના દર્શને આવે છે અને આ ચામુંડા માતા મંદિરમાં દાતાશ્રીઓ દ્વારા બનાવેલ માતાજીનો પ્રસાદ દરેક ભક્તો લે છે. તેમજ આ ચામુંડા માતાના મંદિરે આજુબાજુના ગામડાઓમાંથી ઘણા માતાજીના ભક્તો ચાલતા પણ દર્શન કરવા આવે છે. ચામુંડા માતા દરેક ભક્તોની મનોકામના પૂર્ણ કરે છે અને આ ચામુંડા માતાના મંદિરમાં ઘણા ખરા એવા ભાવિક ભક્તો સેવાઓ આપી રહ્યા છે અને માનવ સેવા સમાજ જનરલ દ્વારા સારી સેવાઓ આપી રહ્યા છે. Parmar Bhagirathsinh, news seven India.
આ જમણવાર એક પ્રસંગ એવો બનેલો કે જેના કારણે મેં શરૂ કરેલો આજથી વીસ વર્ષ પહેલાં, બે હજાર પાંચમાં. અને એ વખતે વિનંતીથી ત્રીસ બત્રીસ માણસ પહેલા વખત જમેલા. અત્યારે તો માતાજીની એવી મહેરબાની છે કે હજારો માણસ જમે છે અને લોકો એવા પદ્ધતિસર શાંતિથી જમે છે કે અંદર એઠવાડ પણ ના પડે. અને પહેલાં એઠવાડ બહુ પડતો, પણ મારે વિનંતી કરી કે ભાઈ એક વાર પીરસાવો, બે વાર પીરસાવો, પણ થાળીમાં પડ્યું ના રહે. એક પૂનમે મારી જાતે થાળી લઈને ઊભો રહ્યો, જેનો પ્રસાદ હતો એ મેં જાતે લીધો. ત્યાર પછી આજથી દસ વર્ષથી આટલું બધું માણસ જમણ પણ દસ કિલોથી કે પાંચ કિલોથી વધારે એઠવાડ ન પડે. અને માતાજી હે
દાતાશ્રી દ્વારા કરવામાં આવે છે આ જમણવાર? દાતાશ્રી દ્વારા કરવામાં આવે જમણવાર?
શું? હા, જમણવાર પહેલાં હું કરતો અને કોઈના પૈસા ન લેતા, પણ એક સાધુ મહાત્મા આવેલા, એમને એમને મને એમ ગાળ બોલીને કહેલું, મને કે આ પૂન કરવાને તારા બાપનો અધિકાર જ છે, કેમ પૈસા નથી લેતો?
બરાબર.
તારે લેવાના, તારે કોઈને કહેવા નહીં જવાનું, પાવતી લઈને ફરવાનું નહીં, પણ કોઈક આપે તો લેવા. એના પછી લેવાનું શરૂ કર્યું. અત્યારે તો માતાજીની એવી મહેરબાની છે કે આ ચોવીસની સાલમાં કોઈક નોંધાવા પૂનમ તો એને પચીસ કે છવ્વીસમો નંબર લાગે અને દાતાઓ અમને મળી રહે છે. અમને એક દાતા તો એવા મળ્યા છે કે અમદાવાદથી લક્ઝરીમાં લાવવાના પબ્લિકને, જેને આવવું હોય ફક્ત એકાવન રૂપિયા જ લે છે. એક દાતા એવા મળ્યા છે કે દર પૂનમે હવન કરવાનો અને એ હવનમાં પોતે કે એના કુટુંબના કોઈ પણ માણસને બેસાડતા નથી, પણ કોઈ ગરીબ માણસ કે સીધા માણસ કે જેનાથી જીવનનું હવન ના થઈ શકે એવા લોકોને ચિઠ્ઠી ઉપર જેનું નામ નીકળે એને બેસાડે અને ખર્ચો બધો જ એ ભાઈ કરે છે. એટલે એવા અમને દાતા પણ મળે.